ક્રાઈમ બ્રાન્ચ દ્વારા જાણ કરવામાં આવેલ છે કે માર્ચ મહિનામાં હોલીથી એક દિવસ પહેલાં રામોલ વિસ્તારમાં વસ્ત્રાલ જગ્યા ઉપર ખૂબ જ મોટો એક તોફાન થયું હતું જે ખૂબ જ ચકચારી બનાવ હતા એમાં જે મેઇન મુખ્ય સૂત્રાધાર હતા જે ગેંગ ચલાવનાર હતા એ પંકજ ભાવસાર અશ્વિન ખાટુ અને આશુતોષ એ ત્રણેયની આપણે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઘણા લાંબા સમયથી શોધખોળ ચાલતી હતી અને બાતમીના આધારે અમે એ લોકોનો આપણે અટકાયત કરવામાં આવેલ છે અને આગળની તપાસ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે જે દિવસ તોફાન થયા એ દિવસ આરોપી ની અત્યારે જે પ્રાથમિક પૂછપરછ થઈ છે એમાં આપણે ખબર પડી છે કે એ ત્રણ થી ચાર રાજ્યોમાં જુદા જુદા જગ્યા ફર્યા હતા અને એ અલગ અલગ દર અઠવાડિયા પંદર દિવસમાં આપણા પોતાની જગ્યાઓ પણ બદલતા રહેતા હતા અને એ ખૂબ જ શાતિર અને અગાઉ ઘણા બધા અગિયાર જેટલા ઓછામાં ઓછા દરેક ઉપર ગુનાઓ છે એ પોલીસની કારવાહી અમુક જે એમને લાગતું હતું એના એ વિસ્તારો બદલતા હતા ને પોત પોતાનો જે ઠેકાણો હતો એ પોતાની શાતિર દિમાગ વાપરીને એ પોલીસથી પૂરતો બચવાનો પ્રયત્ન કરતો હતો પણ ક્રાઇમ બ્રાન્ચ સતત એમના પાછળ પડી હતી અને એ ક્રાઇમ બ્રાન્ચની ટીમ જેમાં એસીપી ભરત પટેલ અને પીઆઈ મેહુલ ચૌહાણ એ બંનેની મહેનત અને એમના જે સ્ટાફના માણસોની ખૂબ જ દિન રાતની મહેનતના કારણે એ મુખ્ય સૂત્રધારોને આપણે પકડવામાં આવેલું છે એમાં જે અમદાવાદના રામોલ વસરાલ વિસ્તારમાં અમુક ગેંગ ચલાવવામાં આવે છે જેમાં એક પંકજ ભાવસાર ગેંગ ચલાવતો હતો ને ને એમને સામે જે આરોપીના કહેવા મુજબ એક સંગ્રામ તોમરે પણ એક ગેંગ ચલાવતો હતો એ ગેંગની બંને વચ્ચે એમાં તકરારી ચાલતી હતી એ આપણે આગળ પૂછપરછ કરીએ છીએ અને ગુજસી ટોકના આપણા કાયદા પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે એવી આપણે તપાસ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજની તારીખથી સંભાળવામાં આવે છે અને આપણે આગળ તપાસ ચાલુ છે ગેંગની તકરાર શું હતી એક્ચ્યુઅલી કોલ સેન્ટરની વાત હતી પૈસા ઉઘરાવવાની કે એ જે બંને સો કોલ્ડ જે ગેંગ ચલાયે છે એ અગાઉ ઘણા બધા બે નંબરના ધંધાઓ સાથે સંકળાયેલા હોવામાં જણાવવામાં આવેલ છે જે અગાઉના ગુનાઓમાં પણ જેમના વર્ણન છે એ બાબત એમની તકરારી ચાલતી હતી એ અને પોતપોતાનું વર્ચસ્વ એ લોકોનો બનાવ હતું અને વર્ચસ્વના કારણે સર એમની ઝઘડો ચાલતો હતો જેમાં આ તમામ ઈશુ પૂર્વાયોજિત કાવતરાના ભાગરૂપે એ લોકો દ્વારા કરવામાં આવેલું હતું એ મધ્યપ્રદેશ રાજસ્થાન ઉત્તરપ્રદેશ પ્રદેશ ઉત્તરાખંડ દિલ્હી હરિયાણા વગેરે ચાર પાંચ રાજ્યોમાં એમને અત્યારે બુલ્યું છે જે આગળની પૂછપરછ એમની ચાલુ છે રિમાન્ડ મેળવવામાં આવશે અને આગળની તપાસ કરવામાં આવશે જે દિવસ ઇન્સિડેન્ટ બન્યો હતો એ લોકો સવારે પણ એ લોકોનો સંગ્રામ ના મર્ડર કરવાનું એ લોકોનો પ્રયત્ન કર્યું હતું અને સાંજે જે બબાલ થયા તે દરમિયાન એ બબાલ કર્યા પછી

કાયદાના વિરુદ્ધમાં આવી ચુક્યો છે ઘણી વખત એમની અટકાયત પણ થયેલી છે અને એ દરેક બચવા માટે પોતાને જગ્યા પણ બદલતો રહેતો હતો અને જે કઈ વસ્તુ મીડિયામાં ચાલતી હોય એ પણ એમને ઉપર ધ્યાન રાખતો હતો કે શું શું ચાલે છે અથવા શું પગલાં લેવામાં આવેલું છે વચ્ચે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એમના ઘર પણ ડેમોલિશ કરવામાં આવેલું હતું એ પણ એમને ખબર હતી

એમાં જે પ્રાથમિક માહિતી મુજબ ઉપર લોકો સામેલ હતા એમાં જે તપાસ આજની તારીખ પહેલા સ્થાનિક પોલીસ દ્વારા કરવામાં આવેલ હતી આજથી અમે તપાસનો ટેક ઓવર કરીને એ જે મુખ્ય ત્રણ સૂત્રાધારો છે એમનો અમે અટકાયત કરીશું અને નામદાર કોર્ટમાંથી રિમાન્ડની માંગણી પણ કરીશું અ એક પ્રાથમિક માહિતી મુજબ એવું છે કે ત્યાં પ્રાઇવેટ એ એક ઇસમ દ્વારા ફાયરિંગ પર કરવામાં આવેલ હતી એમાં એ લોકોની વર્ચસ્વ લડાઈ હતી અને અગાઉ જે ગેરકાયદેસર ધંધાઓ સાથે એ લોકો સંકળાયેલા છે એમાં એમાં વર્ચસ્વ લડાઈ હતી